મિત્રો, યુટ્યુબ માટે ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન આપણને ક્યારે મળે છે અને એના માટે શું જરૂરી છે અને ગૂગલ પિન અપ્લાય કરવાનો હોય છે તો ક્યારે અને કઈ રીતે કરવાનો હોય છે એ માહિતી મિત્રો છે. અને ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન આપણને ક્યારે મળે છે અને ગૂગલ પિનનું પહેલેથી આપણે પ્રોસેસ કરવી જરૂરી છે, ટેક્સ ફોર્મની પ્રોસેસ પહેલે કરવી જરૂરી છે કે નથી, એની બધી માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનું છું. કારણ કે યુટ્યુબ ચેનલની અંદરથી પૈસા કમાવા માટે મિત્રો આપણા માટે છે ગૂગલ પિન જરૂરી, અને જ્યાં સુધી ગૂગલ પિન તમને નથી મળતો ત્યાં સુધી તમને યુટ્યુબમાંથી ક્યારે પણ પૈસા મળતા નથી. એટલે ગૂગલ પિન તમને ક્યારે મિત્રો અપ્લાય કરવાનું ઓપ્શન એડસનની અંદર મળે છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબની દરેક માહિતીની ખબર પડે અને દરેક કામ ઘરે બેઠા કરી શકે ને એવી દરેક માહિતી તમને આપણા દરેક વિડીયોમાં મળે છે મિત્રો. કારણ કે યુટ્યુબની અંદર આપણે ઉતર્યા છીએ તો યુટ્યુબનો અનુભવ આપણને બધો મિત્રો હોવો જોઈએ. કારણ કે દરેક ડેલી કોઈ પણ મિત્રો પ્રોબ્લેમ યુટ્યુબની અંદર થાય તો એ પ્રોબ્લેમ ડેલી આપણે કોઈને પૂછી શકતા નથી, પણ અમુક અનુભવ એવો છે કે મિત્રો આપણે શીખવું જરૂરી હોય છે. તો આજે સ્પેશિયલ વિડીયો છે મિત્રો કે ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન આપણને ક્યારે અને કઈ રીતે મતલબ મળે છે, તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમને એક અહીંયા મેલ તમને દેખાડ્યો મેં, પહેલાં તમને એક મેલ જોવા મળતો હશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપકો આપની પહેચાન કી પુષ્ટિ કરની હોગી. તો આ એક તમને મેલ આવશે અને આ મેલ તમને ક્યારે મળશે? જ્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થયા પછી મિત્રો તમારી વાયટી સ્ટુડિયોની અંદર કમસે કમ $10 થવા જોઈએ અને જ્યારે $10 થાય ને ત્યારે તમને આ ટાઈપનો એક મેલ મળે છે. હવે આ મેલ મળ્યા પછી તમે છે ને મિત્રો ગૂગલ પિનને તમે અપ્લાય કરી શકો છો, એટલે કે આઈડેન્ટિટી વેરીફિકેશન, ગુજરાતીમાં એડ્રેસ વેરીફીકેશન કહેવામાં આવે છે. અને આ એટલા માટે આવે છે કે તમે જે ડોક્યુમેન્ટને નામ તમે મોનોટાઈઝ વખત નાખ્યું છે એ વ્યક્તિ તમે પોતે છો કે બીજા, એના માટે તમને એક ગૂગલ પિન 6 આંકડાનો કોડ મોકલવામાં આવે છે અને એ કોડ તમને ખુદને જ મળે છે કે કોઈ બીજા વ્યક્તિને મળે છે. તમારા ડોક્યુમેન્ટ કોઈ બીજો વ્યક્તિ વાપરતું હોય તો એની તમને એક જાણ થાય. કારણ કે સમજી લો કે તમારા ડોક્યુમેન્ટ ઉપર મેં એડસન બનાવ્યું છે, તમારા ડોક્યુમેન્ટ ઉપર મેં એડસન બનાવ્યું છે. હવે જ્યારે મારે ગૂગલ પિન મંગાવવો છે તો એ ગૂગલ પિન તમારી પાસે જ આવે, મારી પાસે તો આવવાનો છે જ નહીં, કારણ કે ડોક્યુમેન્ટ તમારા છે, એડ્રેસ તમારું છે. એના માટે ચકાસણી માટે થઈને આ Google pin address verification YouTube કરે છે, એટલે એક જરૂરી પણ છે. હવે આ ફીચર તમને મિત્રો મળે છે એટલે ગૂગલ પિન માટે આપણે કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે, તો ડોક્યુમેન્ટની જરૂર પડે છે આધાર કાર્ડનું એડ્રેસ જોઈએ છે અને પાન કાર્ડની ફોટો અથવા ડ્રાઇવિંગ લાઇસન્સની ફોટો અપલોડ કરવી પડે છે તમારી પાસે હોય એ તો ખાસ. અને જે પણ આધાર કાર્ડની અંદર નામ છે એ નામ અને તમારા પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર જે નામ છે એ બંને મેચ હોવા જોઈએ મિત્રો, એક પણ અક્ષરની ભૂલ હોવી જોઈએ નહીં. અને જ્યારે તમે ગૂગલ પિનને મિત્રો એપ્લાય કરી દો છો તો તમને કઈ રીતે ખબર પડે કે આપણો ગૂગલ પિન સક્સેસફુલ થયો છે કે નહીં, એની પણ આપણને જાણ ગૂગલ તરફથી મોકલવામાં આવે છે. કઈ રીતે મેલ આવે છે એની પણ માહિતી તમને આપું છું. પહેલાં તમે જોઈ લો, તમને આ ટાઈપનો મેલ આવશે.
જો તમારે $10 થઈ જશે એના પછી તમને આ ટાઈપનું મેલ આવશે અને અહીંયા સ્પષ્ટ બધી માહિતી લખેલી હોય છે. જોઈ લો, અહીંયા એની માહિતી લખેલી પણ હોય છે કે તમે કઈ રીતની ડોક્યુમેન્ટ, કઈ રીતના ફોટા અપલોડ કરી શકો છો, એની અંદર કઈ ટાઈપની માહિતી હોવી જોઈએ, બધું અહીંયા લખેલું જ આવે છે. તમારે ખુદને મિત્રો વાંચી જ લેવાનું છે આ ટાઈપનું. અને અહીંયાથી તમારે ડાયરેક્ટલી અપ્લાય કરવું છે તો તમે અહીંયા ડાયરેક્ટલી અપ્લાય કરી શકો છો ગૂગલ પિન માટે, અને અહીં તમારા ડોક્યુમેન્ટ તમારી પાસે તૈયાર હોવા જોઈએ. તો અહીંયાથી થોડાક બેકઅપ નહીં, ચલો અહીંયાથી તમે સબમિટ કરી લીધું છે તમારું ગૂગલ પિન. એના માટે મેં નેક્સ્ટ વિડીયો મતલબ આગળ પણ વિડીયો બનાવેલો છે, તમે જઈને ચેક કરી લેજો ગૂગલ પિનની આખી ડિટેલ કઈ રીતે ભરવાની છે અને કઈ રીતે ગૂગલ પિન મંગાવવાનો છે. તો આ રીતે તમે અહીંયાથી આપણે સક્સેસફુલ કરી દીધું. હવે ગૂગલ પિન તો કદાચ તમે મંગાવી લીધું છે મિત્રો. હવે ગૂગલ પિન મંગાવ્યો તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણો Google pin address verification successful થયું છે કે નહીં? તો અહીંયાથી હું થોડોક બેકઅપ નીકળું છું. બેકઅપ નીકળ્યા પછી મેં અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે. તો અહીંયા થોડોક એક અહીંયા જુઓ કઈ તારીખે ગૂગલ પિન મેં એપ્લાય કર્યું છે, 25 જાન્યુઆરી. તો અહીંયાથી આપણે 25 જાન્યુઆરીના દિવસે જ અહીંયા સાંજ પછી 4-5 કલાક પછી તમને એક મેલ આવશે. તો અહીંયા લખેલું છે ગૂગલ એડસેન્સ પહેચાન કી પુષ્ટિ હો ગઈ, મતલબ તમારું ગૂગલ પિન સક્સેસફુલ થઈ ગયો છે. હવે તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારું પોસ્ટ ખાતું કેવું છે. તમારો કોઈ મિત્ર છે પોસ્ટ ખાતામાં જે તમારી ટપાલ આપતું હોય તો એને તમે કોન્ટેક્ટ કરી શકો છો. અગાઉથી તમારે જાણ કરી દેવાનું છે કે અમારો આ નામનું કોઈ ગૂગલ એડસેન્સ તરફથી કોઈ પણ કાગળ આવે તો ખાસ અમને જાણ કરજો, કારણ કે આપણે જાણ કરવી જરૂરી છે. ઘણી વખત તમારો ગૂગલ પિન તો તમને આવતો હોય પણ રિટર્ન જતો રહેશે. એટલે આપણો કોઈ પણ આપણા વિસ્તારની અંદર જે પણ કોઈ પોસ્ટ વિભાગની અંદર કામ કરતો હોય તો એને આપણે કોન્ટેક્ટ કરીને એને જાણ કરવી જરૂરી છે કે આ નામનું મારું કોઈ ડોક્યુમેન્ટ આવે તો ખાસ અમને જાણ કરજો. તો તમને આ ટાઈપનો એક મેલ આવશે, જોઈ લો તમે 15થી 20 દિવસ સુધીમાં તમને ગૂગલ પિન મળી જશે. આ ટાઈપનો એક મેલ આવશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને વધુ યુટ્યુબના રિલેટેડ કોઈ પણ વિડીયો જોઈએ છે તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. યુટ્યુબ રિલેટેડના દરેક માહિતીના ગુજરાતીમાં વિડીયો તમને મિત્રો આરામથી મળી જશે અને આપણા દરેક ગુજરાતી સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવા દરેક વિડીયો તમને મળી રહેશે મિત્રો.